હાય ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. આ વખતે હું જ્યારે દ્વારકા ગયો હતો ને એની પહેલાં પણ હું જ્યારે દ્વારકા ગયો હતો ત્યારે બહુ બધા લોકોએ ડિમાન્ડ કરી હતી, બહુ બધા ફ્રેન્ડ્સે, કે ભાઈ તમે દ્વારકા જાઓ છો તો દ્વારકાની હોટેલ ફેસિલિટીઝ ઉપર એક વીડિયો બનાવો કે ક્યાં ઉતરવું જોઈએ, ક્યાં સસ્તી હોટેલ મળી રહે. તો એના માટે એક ટ્રાય કરી છે અને એ વીડિયો તમને મારી બીજી યુટ્યુબ ચેનલ સાયક્લોનિક સમીર વ્લોગ્સમાં જોવા મળી જશે. કારણ કે ફૂડના બધા વિડીયોઝ જે છે એ બધા વ્લોગ્સ આપણે Gujju box ઉપર રાખતા હોઈએ છીએ અને બાકીના મારા લાઇફસ્ટાઇલ, મારા ટ્રાવેલ, મારા મોટો વ્લોગ્સ, ઇવન ઘણા ઇન્ફોર્મેટિવ વ્લોગ્સ જે છે એ તમને એમાં જોવા મળી જશે. અલગ અલગ યાત્રાધામના અલગ અલગ પર્યટન સ્થળોમાં કઈ કઈ પ્રકારે તમે accomodation ફેસિલિટીઝ મળી રહે એ પ્રકારના વ્લોગ્સ આપણે સાયક્લોનિક સમીર વ્લોગ્સમાં રાખશું. સો અહીંયા ડિસ્ક્રિપ્શન નોટમાં પણ એની લિંક આપેલી છે, તો એ જોવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. અને આ વ્લોગને હું જરાય લાંબો નહીં કરું, માત્ર એટલી ઇન્ફોર્મેશન દેવા માટે કે આ વખતે હું દ્વારકા ગયો હતો ત્યારે એક ટ્રાય કરી છે વ્લોગ બનાવવાની. એ વ્લોગ જોવાનું ભૂલતા નહીં, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન નોટમાં મળી જશે. અને હા, એ વીડિયો જેમ તમે Gujju boxને સપોર્ટ કરતા આવ્યા છો, આઈ એમ શ્યોર કે તમે સાયક્લોનિક સમીર વ્લોગ્સને પણ સપોર્ટ કરશો. અહીંયા તમને ફૂડના બધા વિડીયોઝ અને એનું વેરિએશન મળી રહેશે, નવી નવી રેન્જના જેને ફૂડ વ્લોગ્સ મળતા રહેશે. તો ત્યાં જે છે એ અલગ પ્રકારની ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. સો મળીએ છીએ સાયક્લોનિક સમીર વ્લોગ્સમાં. જય દ્વારકાધીશ.